અ, સૌથી પહેલાં હું મારો પોતાનો પરિચય આપું તો મારું નામ પ્રદીપ સેંગાણી છે. અમે બિલોંગ કરીએ છીએ કચ્છથી, કચ્છ માંડવીથી, અમારું હોમ ટાઉન છે. અને અત્યારે અમારી જે કંપની છે પ્રોગ્રેસિવ કન્સ્ટ્રક્ટિવ એલએલપી, એ કંપની પૂનાની અંદર એસ્ટાબ્લિશ થયેલી છે. અ, કંપનીનો થોડો પરિચય આપું તો કંપનીનો એવું છે કે અમારે કંપની છે એ આરઓસી રજિસ્ટર્ડ છે અને આઈએસઓના જુદા જુદા ધોરણો દ્વારા સર્ટિફાઈડ કંપની છે, એક વાત. પછી બીજી વાત કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો સ્ટાર્ટઅપ ઇન્ડિયા પ્રોગ્રામ છે, એનામાં પણ રજિસ્ટર છે અને ફોરેન ટ્રેડ કાઉન્સિલ એપેડા, એની અંદર પણ આપણે રજિસ્ટર છીએ અને એક્સપોર્ટ લાઇસન્સ પણ ધરાવીએ છીએ આપણે. હવે વાત છે કે આ વસ્તુનો વિચાર ક્યાંથી જન્મ્યો અને કઈ રીતે આપણે આનામાં આગળ વધ્યા, તો એ વિષય ઉપર હું તમને વાત કહું તો અમે અમારી એક સામાજિક સંસ્થા છે ને, એને અંતર્ગત અમે પહેલાં બહુ નાના નાના સેમિનારો કરતા હતા ઘણા સમય પહેલાં, લગભગ બે હજારથી ચારથી કરીને બે હજાર સાત દરમિયાન અમે નાના નાના ખેડૂતો, અમે પાંચ પાંચ ખેડૂતો ભેગા કરીએ અને એક અમારા એક જેને કહીએ ને કે આમ મિત્ર પણ કહી શકાય અને બીજા સલાહકાર પણ કહી શકાય એવા એક ડૉક્ટર એ જે તે વખતે ઇઝરાયલ જઈને આવ્યા હતા અને એ અમને સહયોગ આપી રહ્યા હતા. તો ઇઝરાયલની અંદર ખેડૂતની જે કઈ રીતની પદ્ધતિ છે ખેડૂતને મદદ કરવાની, ખેતીની ઉપર કઈ રીતે કામ થઈ રહ્યું છે, સરકાર કઈ રીતે સપોર્ટ આપે છે, કઈ પદ્ધતિથી, અને ખાસ કરીને ત્યાંનો જળ સંચયનો જે પ્રોગ્રામ છે અને કચ્છની પરિસ્થિતિ જ્યાં છે તો કચ્છની અંદર પણ એક સમય એવો હતો કે જ્યારે વરસાદો બહુ ઓછા થયા પડતા ત્યારે બંજર જમીનો થતી જતી હતી, તો એને કઈ રીતે મેનેજ કરવી એ રીતે પ્રકલ્પો ચાલતા હતા. તો એ વિષય ઉપર અમે ધીમે ધીમે કામ કર્યા. હવે એ કામ કરતા ગયા જેમાં અમને જુદા જુદા વ્યક્તિઓ અમને મળતા ગયા કે એક અમે નાના સેમિનાર કરતા હતા, એમાંથી એક મોટો સેમિનાર કર્યો, એના પછી એનાથી બીજો મોટો સેમિનાર કર્યો. પણ અમે એક સામાજિક સંસ્થા અંતર્ગત કરતા હતા, અમે કાર્ય કરતા જ હતા. પણ જ્યારે અમારું જે વ્યક્તિગત ડેવલપમેન્ટ થયું અને જે એમાંથી વિચારો સૂજ્યા, એનામાંથી ધીમે ધીમે આપણને એક વાતને ધ્યાનમાં આવ્યું કે કોઈ પણ જીવસૃષ્ટિ છે એ જીવસૃષ્ટિને એકબીજાનો સહયોગ છે. વનસ્પતિ પણ જે જમીન ઉપર ઊભી છે તો જમીનની નીચેની એક આખી જીવસૃષ્ટિ એક દુનિયા છે, એનો એક સપોર્ટ છે, એનાથી વનસ્પતિ બરાબર રીતે ઉગે છે અને પાંગરે છે. હા, તો એ વસ્તુ ઉપર આપણે શું ધ્યાન આપણે ફોકસ આપી શકીએ, તો એના ઉપરનો એક આ આખો વિચાર છે. એ વિચારને આપણે એક જેને કહીએ ને કે આ પરિણામના સ્વરૂપમાં આપણે રજૂ કર્યો. હવે જીવસૃષ્ટિની આપણે વાત કરીએ તો જીવસૃષ્ટિમાં એવું છે કે જમીનની અંદર જે મિત્ર જીવાતોની જે આપણે જે સામાન્ય તૌરે સામાન્ય રીતે વાત થતી હોય કે મિત્ર જીવાતો, મિત્ર જીવાતો એટલે કઈ રીતે હોય કે કોઈ પણ જાતની વનસ્પતિને પોષક તત્વો છે એ દૂર પડ્યા હોય ત્યાંથી નજીક લઈ આવવા, એને લભ્ય સ્વરૂપમાં એટલે અવેલેબલ ફોર્મમાં કન્વર્ટ કરી આપવા, એ બધા જે કામ કરનારા જીવાણુઓ છે. પછી જમીન જે છે એ જમીનનો જેને કહીએ ને કે જમીનની પોતાની હાર્ડનેસ, પીએચ, એનો પીએચને નિયંત્રણમાં રાખવો, એ પણ બધા જીવાણુઓ જ કરતા હોય છે. પણ આ જીવસૃષ્ટિ જે છે એ સમયાંતરે રાસાયણિક ખાતરોના, પછી ઇન્સેક્ટિસાઇડ, પેસ્ટિસાઇડ હોય, હર્બિસાઇડ હોય, વીડીસાઇડ હોય, આ બધા જ આપણે જે રસાયણો છે એ રસાયણોના લીધે જમીનની અંદર મોટું નુકસાન થયું. અને નુકસાનના અંતે શું થયું કે એ જીવાણુઓ બધા છે ને એની માત્રા છે ને એ બધી ડિસ્ટર્બ થઈ ગઈ. આખરે શું થયું, જમીનની અંદર જે ઓર્ગેનિક કાર્બન હોય એ ઓર્ગેનિક કાર્બન બહુ જ ઓછો થઈ ગયો. ઓર્ગેનિક કાર્બન ઓછો થઈ ગયો, એની સામે સીએન રેશિયો પણ ડિસ્ટર્બ થઈ ગયો અને પીએચ પણ ડિસ્ટર્બ થઈ ગયો. હવે પીએચ ડિસ્ટર્બ થાય, જમીન આલ્કલાઇન થઈ જાય એટલે કોઈ પણ જાતના ન્યુટ્રિશન પડ્યા હોય વનસ્પતિ પોતે ઉપાડી જ ન શકે. અને વનસ્પતિ જ્યારે એ રસા પોતાના જે પોષક તત્વો છે એને ઉપાડી ન શકે ત્યારે શું થાય કે વનસ્પતિને હોવા છતાં પણ ન મળે એટલે એનો વિકાસ જે છે એ થાય નહીં અને આખરે ખેડૂતની નિરાશ થાય. અને ખેડૂતને એવું થયા રાખે કે ભાઈ અમારે હજી વધુ વાપરીએ, વધુ વાપરીએ, એમ વધારે ને વધારે નુકસાન અજાણતા કરતો જાય. હવે એનું બીજું જીવસૃષ્ટિ ઉપર પણ પરિણામ જે આવ્યું, જે આપણે જેને કહીએ ને મનુષ્ય જીવન ઉપર, મનુષ્ય જીવન ઉપર આવે કેન્સર જેવા હોય, વંધ્યત્વ જેવા હોય કે ન્યુરોલોજીકલ ડિસઓર્ડર જેવા જે રોગો છે એ પણ આપણે સાધી ન શકીએ એટલી માત્રામાં વધવા લાગ્યા અને કૌટુંબિક સમીકરણો અને સામાજિક સમીકરણો પણ નુકસાન થવા લાગ્યું. તો આ બધી સમસ્યાઓનો નિવારણ અર્થે શું છે કે આપણે પ્રાકૃતિક ખેતી ઉપર જવું એ ખૂબ મહત્ત્વનો અંગ બની જાય છે. ત્યારે એ જીવાણુઓને આપણે આર્ટિફિશિયલ રીતે કઈ રીતે ડેવલપ કરવા, તો એના માટેનો એક પ્રકલ્પ છે એ ડેવલપ કરવાનો વિચાર આવ્યો અને આપણે એ ડેવલપ કર્યો. શરૂઆતના તબક્કામાં તમે સમજી શકો છો કે શરૂઆતનો તબક્કો એવો હોય કે એનામાં આપણે જુદા જુદા અખતરા કરીએ, એમાંથી આપણને કંઈક શીખવા મળે. બરાબર? એક યુનિટ બનાવ્યું, એનો એક જુદો આકાર બનાવ્યો, જુદા મટીરિયલમાંથી બનાવ્યું, ક્યાંક ફાટી ગયું, ક્યાંક માલનો વેસ્ટ થયો, કે એ શરૂઆતના તબક્કાની અંદર કોઈ ડિઝાઇનની અંદર આપણને અનુકૂળતા ના આવી. પછી અમુકમાં શું થયું કે અંદર એસિડિક પ્રમાણ વધવાના લીધે અમુક વસ્તુઓ જે છે, અમુક જે ડિઝાઇનના મટીરિયલ છે એ એની સામે સર્વાઈવ ન થઈ શક્યા. એ બધાની અંદરથી આપણે પસાર થઈ અને અત્યારે જે આપણે આ જે પ્રોડક્ટ જે આપણે નજરની સામે દેખાય છે એ અલ્ટિમેટ પ્રોડક્ટ આપણે બનાવ્યું. અલ્ટિમેટ પ્રોડક્ટમાં અત્યારે તમને હું સ્પેસિફિકલી તમને કહું તો આ જે મટીરિયલ છે તમને જે દેખાઈ રહ્યું છે, આ મટીરિયલની ક્ષમતા દેખાવામાં એક સામાન્ય છે, પણ આ જેટલું સોફ્ટ છે ને, આ જેટલું સોફ્ટ છે એટલું ને એટલું મજબૂત પણ છે. આને આ ખેંચાણ આવે એનાથી કંઈ તૂટતું નથી. આની અંદર ગેસનું એટલું બધું પ્રેશર થતું હોય છે અને અંદર એસિડિક પ્રક્રિયાઓ પણ થાય છે જેની સામે આ ટકી શકે છે.
અને આ આ જે ખેડૂતને લગતી વસ્તુ છે, ખેતીની વસ્તુ છે, એટલે એ વસ્તુ છે ને એ ખેતરના શેઢે પડી રહેવાની છે. એ વસ્તુને ધ્યાનમાં રાખીને આને એ રીતે બનાવવામાં આવી છે કે એને તડકાની અંદર પણ કાંઈ ન થાય, લૂ વાતી હોય તો કાંઈ ન થાય, શિયાળાના સૂકા પવનોમાં કાંઈ ન થાય, વરસાદ આવે તો વરસાદની સામે ટકી શકે. પછી જ્યાં આપણે આને મૂકી હોય તો ત્યાં નીચેના ભાગમાં ફંગસ થાય તો એ ફંગસ પણ આને ટચ ન કરે, બરાબર? ઉંદર ખિસકોલા પણ આને ટચ ન કરે. એ રીતનું આ મટીરિયલ ડેવલપ કર્યું. પછી જ્યારે આના ઉપર આ ખેંચ આવે ખેંચ આવે આ હું આને બહુ જોર મારીને ખેંચું છું પણ આ એક એમએમ પણ આગળ નહીં જાય એટલું, અને એટલું તાકાત હોય છે. આને ખેંચણથી તૂટતું નથી, પણ કોઈ ધારવાળી વસ્તુ છે એનાથી માનો કે કપાઈ ગયું અને આ ટચલી આંગળી જેટલું કપાણું ને તો આ વચલી આંગળી અંદર જાય એટલું પણ મોટું ન થાય. એટલું આ સ્પેસિફિક રીતે બનાવવામાં આવ્યું છે અને એને એક સહેલાઈથી આપણે એને સાંધી શકીએ. તો આ વસ્તુના વપરાશથી હવે આપણે મૂળ વપરાશ ઉપર આવીએ ને, આની અંદર એક આપણે સામાન્ય વસ્તુ બસો લીટરનું તમને પ્રમાણ કહું ને તો માત્ર પાંચ કિલો છાણ, પાંચ લીટર ગૌમૂત્ર, પાંચ લીટર છાશ, ત્રણ કિલો ગોળ અને એક કિલો ચોખા, બાકીનું બધું પાણી, એવું બસો લીટરનું એક દ્રાવણ, એવા જેવું જેવું મોડલ છે એ પ્રમાણેના અંદર દ્રાવણો દાખલ કરીએ, દસ દિવસ આપણે મૂકી દઈએ, અગિયારમા દિવસથી જે છે એની અંદર એક જીવામૃત તૈયાર થઈ જાય. અને એ જીવામૃત એટલે કેવું અસરકારક કે જમીનની અંદર જાય ને તો માત્ર ને માત્ર ન્યુટ્રિયન્ટ્સનું કામ કરે એટલું જ નહીં, પણ એક સાથે સેના લઈને જાય કે જમીનની અંદર જે કોઈ પણ શત્રુ જીવાતો છે એના ઉપર એનો દબદબો હોય અને મિત્ર જીવાતોનો વધારો કરે અને આખે આખું જે ડિસ્ટર્બ થયેલું સમીકરણ છે એને એક સીધું કરવાનો એ પ્રયત્ન કરે. અને એ રીતે આખી જે પ્રક્રિયા જે છે ખોરંભાયેલી પ્રક્રિયા એ બધી છે નિયંત્રણમાં આવે અને નિયંત્રણમાં આવે અને જે ખેડૂતોને જે રિઝલ્ટ મળવું જોઈએ એ તત્કાલ રિઝલ્ટ મળવા માંડે.
અત્યારે તમારું પ્રોડક્શન કેટલું છે?
હા, અત્યારે અમારે પ્રોડક્શન કેપેસિટી જે છે અમારે મંથલી અમારે છસો યુનિટની પ્રોડક્શન કેપેસિટી છે.
કેટલો પ્રોફિટ રહે?
હા, પ્રોફિટ રેશિયોની આમાં તો આપણે વાત કરીએ આપણે તો એક પ્રોફિટ રેશિયો છે કે એક હમણાં અમારે એક રાખવો પડે. ગ્રોસ પ્રોફિટ રેશિયોની રેશિયોની વાત કરું તો એક પંદર ટકાની આસપાસ ગ્રોસ પ્રોફિટ રેશિયો બેસતો હોય, હા. પણ નેટ પ્રોફિટ જે પ્રોફિટ જે છે એ તો આખો એક સીએના સ્ટેટમેન્ટ પછીનો એક આખો અહેવાલ હોય છે કે જેની અંદર માર્કેટિંગના ખર્ચાઓ કેટલા લાગ્યા તે.
અંદાજિત એક ટ્યુબે તમને કેટલો ચોખ્ખો નફો મળે, સામાન્ય રીતે રૂપિયામાં રૂપાંતર કરો તો?
એ તો તમને હું વર્બલ હમણાં તમને ડાયરેક્ટ તો નહીં કહી શકું, કારણ કે એનું પ્રોપર મને કેલ્ક્યુલેશન બેસાડવું પડે. અને એના એના સિવાય તમને ગુણવત્તાની દ્રષ્ટિએ જે કાંઈ પણ હોય એ તમને હું ચોક્કસ કહી શકું. પણ તમારો જે તમે જે આ પ્રશ્ન કર્યો એના પાછળનો મુખ્ય કાંઈ જો વિચાર હોય કે આ પ્રશ્ન પૂછવા આગળનો, તો હું તમને એ પૂછવા માગું છું કે તમે મને જરા નિર્દેશ કહેશો તો મને ખબર પડે. કારણ કે વસ્તુ એ છે કે અત્યારે જેટલા પણ ફોન આવે છે જે વસ્તુ લેવા માટે, એના માટેના ફોનમાં પહેલાં જ ભાવ પૂછે છે.
લોકો. અને ભાવ પાછળનું કન્ફ્યુઝન લોકોનું એટલું છે કે અમુક ટ્યુબો છે એ ટ્યુબો શરૂઆતમાં પાંત્રીસ હજારમાં વેચાતી હતી ને અત્યારે પંદર હજારમાં વેચાય છે. તો આપણે સમજી શકીએ છીએ કે ખેડૂતને ક્યાંક ને ક્યાંક એવી શંકા છે કે ખરેખર એના ભાવ શું છે. પણ જ્યાં હું ભાવ ભાવ રેટની વાત કરું કે અમારે જે કંપની છે, અમારે એક ફેબ્રુ આપણે એક એપ્રિલથી જે અમારો ભાવ નીકળ્યો છે અત્યાર સુધી એનો એ ભાવ છે, એનામાં કોઈ ફ્લક્ચ્યુએશન નથી. અને અમે જે ખેડૂતોને અમે જે ભાવમાં આપીએ છીએ એ જ ભાવમાં આપીએ છીએ. અને એમાં કોઈ જાતનું એમ કે એવું ના થાય કે ખેડૂતને કે એક ભાઈને આપણે પચીસ હજારમાં આપીએ તો બીજાને પાંત્રીસ હજારમાં આપીએ ને ત્રીજાને પંદર હજારમાં આપીએ, એવો કોઈ ફ્લક્ચ્યુએશન રેશિયો નથી હોતો. અને એક સ્ટેબલ સ્ટેબલ રેટના આપણે માલ વેચીએ છીએ. સફળતા અને સિદ્ધિ પાછળ છે ને એક આપણું એક ધ્યેય હોય છે અને ધ્યેયની પાછળ એક મોટિવેશન હોય છે, બરાબર? તો મોટિવેશન અને બીજી જરૂરિયાત એ પણ એક આપણી નજર સમક્ષ હોય છે. તો જરૂરિયાત એ સૌથી મોટી કે ખેડૂતોનું આજે આપણે જોતા હોઈએ, ભલે ક્યાંક કઈ રીતે આપણા ન્યૂઝ ચેનલોમાં રજૂ થતું હોય, પણ એનામાં એક વસ્તુ હંમેશા દેખાતી હોય કે ખેડૂત હંમેશા દુઃખી રહેતો હોય છે કે પરેશાન રહેતો હોય છે, બરાબર? તો એને જે ખર્ચ એના હાથમાં નથી, એની સામે ઉત્પાદન એને કેટલું મળશે અને માલની શું કિંમત મળશે, વળતર મળશે, એ પણ એના હાથમાં હોતું નથી. ત્યારે ખેડૂતને ઘણી વખત નિરાશા થતી હોય છે, ક્યારેક ખર્ચો વધી જાય અને આવક ઓછી થાય એના હિસાબે. તો અત્યારે આ જે છે ને આ પ્રકલ્પ, એ પ્રકલ્પ એવો છે કે અમે અત્યારે જે આજના તબક્કામાં, આજની તારીખમાં જેને કહીએ ને કે આજના સમયની અંદર, આની અંદર આપણે જે વસ્તુ નાખવાની છે, જેમ કીધું કે છાણ, ગૌમૂત્ર, ગોળ, છાશ અને ચોખા અને પાણી, આ બધી વસ્તુઓ જે આપણે ટ્યુબની અંદર નાખીએ ને એની અંદર જે આપણને લિક્વિડ પ્રવાહી ખાતર જે તૈયાર થાય છે, પ્રવાહી ખાતર, એ પ્રવાહી ખાતર આપણે જમીનની અંદર આપણે જો ડ્રીપ ઇરિગેશન હોય તો ઓછામાં ઓછું આપણે છે ને પચાસ લીટર આપણે એકરે મોકલાવીએ, બરાબર, એક પિયતની અંદર. તો ખેડૂતને અત્યારે એનું જે કોમર્શિયલ રકમનું જો આપણે ગણિત માંડીએ આપણે, તો લગભગ લગભગ એકરે સો રૂપિયાની અંદર ખર્ચમાં પતી જાય છે. અત્યારે ખેડૂતને જો ન્યુટ્રિશન રીચ ખાતર સો રૂપિયા પર એકર પર એપ્લિકેશન, એટલે કે એક વખત આપણે મોકલવામાં જો થતું હોય તો એનાથી બીજું રૂડું શું હોઈ શકે? આ એક મોટિવેશન છે મોટામાં મોટું કે આપણે ઓછામાં ઓછા રકમની અંદર આપણે ખેડૂતને આ આપણે આપી શકીએ. બીજું આની અંદર જમીનની અંદર ફાયદો એ થાય છે કે જમીન એટલી પોચીને ભરભરી થઈ જાય છે કે એની અંદર ખેડવામાં જ્યારે પાકને આપણે બદલાવતા હોઈએ ત્યારે ખેડવામાં ખર્ચ પણ ઓછો લાગે છે, ઢેફા પણ ઓછા થાય છે. મગફળી હોય, બટાકા હોય કે જમીનની અંદર થતી હોય જે આપણું ઉત્પાદન છે, જે ગાજર હોય, પછી પેલા આપણા બીજા રતાળુ હોય, એ બધાની જે માટી ચોંટતી હોય ને, જે એની અંદર એ માટી ચોંટવાનું પ્રમાણ પણ ઘટી જાય છે. એટલે ખેડૂતનો જે મજૂરી કોસ્ટ પણ નીચી આવે છે. રાસાયણિક ખાતરોનો વપરાશ બહુ ઘટીને ધીમે ધીમે નહીવત જેવો થઈ જાય છે. રાસાયણિક દવાઓની જરૂરત પણ ધીમે ધીમે થઈને નહીવત જેવી થઈ જાય છે અને ખેડૂતના આખરે બચત સારી થાય છે, ઉત્પાદનની ગુણવત્તા વધે છે, ઉત્પાદનની પોતાની સ્વયં ટકાઉ શક્તિ પણ વધે છે અને એનો જે ચમક છે એની એ ચમક પણ સારી આવે છે. અને સ્વાભાવિક ગુણ હોય ને કોઈ પણ વસ્તુનો, દાખલા તરીકે આપણે કોઈ ફળ છે, કેળું છે કે સફરજન છે, તો એનો જે કુદરતી સ્વાદ છે એ સ્વાદ જે છે એ ડેવલપ થતો હોય છે. આ બધા ફાયદાઓ છે. માત્ર સો રૂપિયા પર એકર પર એપ્લિકેશનના ખર્ચની અંદર જો થતું હોય તો ખેડૂત માટે એકદમ સારામાં સારો આ પ્રકલ્પ કહી શકાય એવું મારું માનવું છે. અને એના માટેનું એક આ મોટિવેશન છે કે આપણે આ વસ્તુ આપણે બજારની સમક્ષ મૂકી છે.